નમસ્કાર મિત્રો, હવે વગાડો ઢોલને વાજા, કારણ કે ગુજરાત પહોંચી રહ્યા છે મેઘરાજા. મિત્રો, આગામી તેરમી જૂનથી રાજ્યમાં વીજળીના કડાકા ભડાકા સાથે મેઘરાજાનું જોરદાર આગમન થવાનું છે. બંગાળની ખાડીમાં બનેલી વરસાદી સિસ્ટમના કારણે હવે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. મિત્રો, આગામી તેરમી જૂન એટલે કે તેર તારીખની વાર શુક્રવારથી કે કયા વિસ્તારોમાં ધોધમાર વાવણી જેવો વરસાદ પડશે તેની વાત કરી છે, પણ તે પહેલાં આ વિડીયોને એક લાઇક કરી દેજો, આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, હવે ખાસ સાંભળજો મિત્રો, આગામી તેરમી તારીખથી એટલે કે તેરમી જૂનને વાર શુક્રવારથી રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદનું આગમન થઈ શકે છે. તેરમી જૂનથી દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, તાપી, ડાંગ અને વલસાડ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં વરસાદની શરૂઆત થાય તેવી શક્યતા છે. મિત્રો, ત્યારબાદ ચૌદ અને પંદરમી જૂને રાજ્યમાં વરસાદનું જોર વધશે અને વરસાદના વિસ્તારોની અંદર પણ મોટો વધારો થઈ શકે. આગાહી પ્રમાણે ચૌદ અને પંદરમી જૂને દક્ષિણ ગુજરાતમાં સુરત, ભરૂચ, નર્મદા, તાપી, ડાંગ, આહવા, વઘઈ, બિલીમોરા, ધરમપુર, વાપી, વલસાડ, નવસારી સહિત કેટલાક વિસ્તારોમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી પણ જોવા મળશે. એટલે કે વીજળીના કડાકા ભડાકા સાથે ચૌદ અને પંદર તારીખે આ વિસ્તારોમાં મધ્યમ સુધીનો વરસાદ પડી શકે. ચૌદ અને પંદરમી જૂને મધ્ય ગુજરાતમાં પણ વરસાદનું આગમન થઈ શકે. હાલની આગાહી પ્રમાણે મધ્ય પૂર્વ ગુજરાતમાં દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર અને વડોદરા જિલ્લામાં વરસાદની આગાહી કરાઈ છે. સામાન્યથી મધ્યમ વરસાદ પડી શકે. મિત્રો, ત્યારબાદ સોળ, સત્તર અને અઢાર તારીખે રાજ્યમાં ભારે સુધીના વરસાદની પણ મોટી આગાહી કરાઈ છે. સોળ, સત્તર, અઢાર તારીખમાં સૌરાષ્ટ્રમાં અમરેલી જિલ્લો હોય, ભાવનગર જિલ્લો હોય, વેરાવળ અને ગીર સોમનાથ જિલ્લાના જે દરિયાકાંઠાના વિસ્તારો છે આ વિસ્તારો સુધી ચોમાસાનું એટલે કે નૈઋત્યના ચોમાસાનું આગમન થાય તેવી શક્યતા છે. આ તારીખોમાં સૌરાષ્ટ્રમાં વેરાવળ, ગીર સોમનાથ, અમરેલી, બોટાદ અને ભાવનગર જિલ્લાના કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે મધ્યમ સુધીના વરસાદની આગાહી કરાઈ છે. તો દક્ષિણ ગુજરાતમાં સોળ, સત્તર અને અઢાર તારીખે ભારે વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ, તો અમુક અમુક વિસ્તારોમાં સોળથી અઢાર તારીખમાં ભારે વરસાદ પણ પડી શકે. આ સાથે ગાજવીજ થવાની પણ શક્યતા છે. એટલે મિત્રો, ટૂંકમાં વાત કરીએ તો આગામી તેરમી તારીખથી દક્ષિણ ગુજરાતના વિસ્તારોથી રાજ્યમાં વરસાદનું આગમન થઈ શકે. ત્યારબાદ ચૌદ અને પંદર તારીખમાં મધ્ય પૂર્વ ગુજરાત અને સોળ, સત્તર, અઢાર તારીખમાં સૌરાષ્ટ્રના જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાંથી ચોમાસાની શરૂઆત થાય તેવી શક્યતા છે. મિત્રો, આ વિડીયોને તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો, જેથી બધા ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચે. વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે, વિસ્તારનું નામ લખી નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.